માળીયાહાટીના તાલુકા પંચાયતના ભાજપના સત્તર સભ્યોએ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ ટીડીઓ શ્રી મિલન પાવરા સમક્ષ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી. માળીયાહાટીના તાલુકા પંચાયત ભાજપના સત્તર સભ્યોએ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ ટીડીઓ શ્રી મિલન પાવરા સમક્ષ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી, જેના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી મિલન પવારાની અધ્યક્ષતામાં સાધારણ સભા બોલાવવામાં આવતા અવિશ્વાસની દરખાસ્ત મંજૂર કરાવવામાં આવી. આ સામાન્ય સભામાં તાલુકા પંચાયતના ઓગણીસ સભ્ય હાજર રહ્યા, જેમાંથી સત્તર સભ્યોએ નયનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ મતદાન કરેલ તેમજ અન્ય બે સભ્યોએ નયનાબેન લાડાણીના ફેવરમાં મતદાન કર્યું. તાલુકા વિકાસ અધિકારી દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મંજૂર કરવામાં આવી તેમજ એક સભ્ય ગેરહાજર રહ્યા હતા. આમ આજરોજ તાલુકા વિકાસ અધિકારી શ્રી મિલન પાવરાએ નયનાબેન લાડાણી વિરુદ્ધ મૂકેલ અવિશ્વાસની દરખાસ્ત મંજૂર કરેલ છે અને તાલુકા પંચાયતના પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ શ્રી રણજીતભાઈ મસરીભાઈ યાદવને સોંપેલ છે.
પંચાયત માળીયાહાટીના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થયેલી હતી, જે સત્તર સભ્યો દ્વારા રજૂ કરવામાં આવેલ હતી, ત્યારબાદ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના આદેશ અનુસાર આજની તારીખ સોળ સાત બે હજાર ચોવીસ ને અગિયાર કલાકે અવિશ્વાસની દરખાસ્ત માટેની એક ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલ હતું. એ સામાન્ય સભામાં માળીયાહાટીના તાલુકા પંચાયતના કુલ વીસ સભ્યોમાંથી સત્તર સભ્યો જે છે એ અવિશ્વાસ દરખાસ્તની તરફેણમાં મતદાન કરેલ છે, તેમજ બે સભ્યો જે છે એ અવિશ્વાસની દરખાસ્તની વિરોધમાં મતદાન કરેલ છે અને એક સભ્ય છે એ જે ગેરહાજર રહેલ છે. આમ આજની આ સભામાં અવિશ્વાસની દરખાસ્ત છે એ પસાર કરવામાં આવેલી છે અને પાસ થયેલ છે.
સર, હવેની શું પ્રોસેસ?
હવે પંચાયત ધારાના નિયમ મુજબ ત્રણ દિવસમાં છે અવિશ્વાસની દરખાસ્ત જ્યારે પણ પાસ થઈ જાય છે ત્યારના ત્રણ દિવસ બાદ છે એ પ્રમુખશ્રી પોતાનું સ્થાન ત્યાંથી એમને છોડવાનું થાય છે.
Ramesh Kariya, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.